નમસ્કાર દર્શક મિત્રો, કુળદેવી સ્ટુડિયો ચેનલમાં આપનું સ્વાગત છે. મારું નામ છે રાકેશભાઈ આર સરવૈયા અને હું આવી ગયો છું સણોસરાની અંદર અને કબાટના શોરૂમમાં. અને અરવિંદભાઈના કબાટના શોરૂમમાં આપણે એ કઈ રીતના એ કબાટ બનાવે છે અને કઈ રીતનું કામકાજ ચાલી રહ્યું છે, આપણે અરવિંદભાઈને જ પૂછીએ કે પોતે પહેલા તમારું એડ્રેસ આપો અને પછી કબાટ વિશે માહિતી થોડાક દર્શક મિત્રોને આપો.
આવો રાકેશભાઈ, આવો.
નમસ્કાર.
હેલો, આપણે એડ્રેસ છે દુકાનનું રાજકોટ ભાવનગર હાઈવે, અરવિંદભાઈ દીપકભાઈ, રામદેવ વેલ્ડિંગ વર્કર્સ. અને જો આ કબાટ આનાથી બેસ્ટમાં બેસ્ટ કોઈ નહીં તમને બનાવી દે, અને એટલો વજન એટલો સારો. એકદમ તમે કબાટની ક્લિયરિટી જોઈ લો
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અંદર અરવિંદભાઈ તમને કબાટ
અને તમારે ફૂલ ગેરંટી સાથે.
કબાટ તમને દેખાડી રહ્યા હોય એની રીતે જો અંદર બહાર
અહીંયા પણ એકદમ જોઈ લો. આ તમે તમે કયો પણ કઈ રીતના એ કબાટ બનાવી આપશું અમે,
તમે એક વખત દર્શક મિત્રો, તમે અહીંયા નંબર પણ તમને છેલ્લે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધો છે. પોતે જ બનાવે છે અને પોતે જ તે વેચવાનું કામ કરે છે. એવા અમારા
અને આપણે પોતે જ બનાવીએ છીએ, કઈ તૈયાર લાવીને કઈને તૈયાર આપતા નથી.
કબાટ કબાટની ક્વોલિટી જોવો અને પછી જ તે
અને તમે કયો એ ડિઝાઇન તમને બનાવી આપશું તૈયાર હાલમાં.
પ્લસ જુઓ કે આ બાવણું છે એમાં આપણે આવશે ડ્રેસિંગ કાચ,
ડ્રેસિંગ કાચ, એક મિનિટ રાકેશભાઈ,
ડ્રેસિંગ કાચ આવશે આમાં. આ છે ડ્રેસિંગ કાચ આખો, એક બે ને ત્રણ ખાના આવશે.
જોઈ લો. અહીંયા તમારે કોઈ પણ સામાન મેકવો હોય, અહીંયા બંગડી બોક્સ છે, આ બાજુ જોઈ લો, આ બાજુ તમારે સાડીઓ મેકવી હોય તો.
હા, પછી આ બાજુ આ બાજુ સાડીનું બોક્સ છે, સાડી પણ જોઈ લો.
બીજું પ્લસ એક અહીંયા પણ સેફટી ખાનું છે, કોઈને તમને સિવાય કોઈને ખબર નહીં હોય. જો આ રીતે તમે અહીંયા આમ કરશો ને એટલે આ રીતે તમને ખાનું મળી આપશે. અહીંયા બે ખાના આપશું અમે. તમારે કોઈ પણ સામગ્રી અંદર મેકવી હોય તો તમારી રીતે ખાનગી રીતે મેકી શકો છો. પછી પ્લસ આ પડદો ફોલ્ડિંગ આપીએ છીએ અમે. તમારે રાખવું હોય તો રાખવાનો, નકર તમારે કાઢી નીચે હોય તો મેકી શકો. અને એકદમ તમે કબાટની ક્લિયરિટી જોઈ લો અંદર. આ ભાવમાં અને આ વજનમાં તમને કબાટ ક્યાંય પણ મળશે નહીં.
વજન અને લઈ જવાની ફૂલ ગેરંટી. વજન કરીને લઈ જાઓ કે તમે કદાચ એમ કહેશે કે
તમને આપને ગમે ને તો જ લઈ જાઓ, નકર કબાટ ભલે પડી જાય.
આ કબાટ બનાવેલો છે એ લેવા આવે કે એમ કે અમને નથી ગમતો તો પડ્યો રહેવા દેવાનો. એ રીતે અમારે અરવિંદભાઈ?
નહીં, એટલી અમારી ગેરંટી છે કે ગમી જ જાય.
પછી અરવિંદભાઈ, તમે બીજું શું શું બનાવો છો એ અમારા દર્શક મિત્રોને જરીક જાણીને બતાવો.
બીજું આપણે બીજું આપણે ઘણી વસ્તુ બનાવીએ છીએ, માનો કે ડેલા, દરવાજા, પછી અનાજ ભરવાની પેટીઓ બનાવીએ છીએ.
હા હા.
લોખંડની વસ્તી તમામ સામગ્રી અમે બનાવીએ છીએ અને ખાતરીપૂર્વક
પછી આપણે તમે જે જે દિવાલમાં આપણે તમે જે કબાટના મૂકો છો એના બાવણા પણ લોખંડના પણ બનાવી આપો છો દર્શક મિત્રોને?
હા એ પણ બનાવી આપીએ છીએ. ટોટલ ટોટલ સામાન તમને બનાવી આપવામાં આવશે અને ખાતરીપૂર્વક તમને બનાવી આપશું અમે.
તો એક તો એક આપણે દર્શક મિત્રોને તમારો નંબર આપી દો, જેથી કરીને તમારી પહોંચી શકે.
હાલો, મારું નામ છે અરવિંદભાઈ, મારો નંબર છે ત્રેસઠ એકાવન સત્તાવન જીરો બે પંચ્યાસી.
હવે દર્શક મિત્રો, આ નંબર તમે સંપર્ક કરી અને આપણે અરવિંદભાઈની દુકાન સુધી તમે પહોંચી શકો છો. નમસ્કાર.